માયાભાઈના પુત્ર જયરાજ આહિર ભવનાથ મેળામાં ખોટી રીતે ખાનગી બસથી પહોંચી ગયા, જ્યારે ત્યાં વાહનો પર પ્રતિબંધ હતો. જોકે યાત્રાધામ વિકાસ બોર્ડે 40 બસો ભાડે રાખી હતી, તેમ છતાં તેણે પ્રતિબંધિત વિસ્તારમાં બસ લઈ જવા અને તેમાંથી ઉતરવાનો મામલો ચર્ચાનો વિષય બન્યો છે. સોશિયલ મીડિયામાં તેના ભવનાથ પહોંચવાના વિડીયોએ ભારે શોર મચાવવાનો શરૂ કર્યો, જેના પર કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. સરકારે 25 લાખ ટન ઘઉં, 5 લાખ ટન ખાંડની નિકાસની મંજૂરી આપી. સરકારના નિર્ણયને ખેડૂત આગેવાનોએ આવકાર્યા. સ્થાનિક બજારોમાં સ્થિરતા જાળવવા તથા ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે નિર્ણય લેવાયો. ખેડૂત આગેવાન Jayesh પટેલે જણાવ્યું કે દેશમાં ઘઉં અને ખાંડના પૂરતા જથ્થાને ધ્યાનમાં રાખીને સરકારે 25 લાખ ટન ઘઉં અને 5 લાખ ટન ખાંડની નિકાસને મંજૂરી આપી છે. આ ઉપરાંત સ્થાનિક બજારોમાં સ્થિરતા જાળવવા અને ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહે તે હેતુથી નિર્ણય. સરકારે ઘઉંના ઉત્પાદનોની 5 લાખ ટનની નિકાસ કરવાની છૂટ આપી છે. પુરવઠાની વર્તમાન સ્થિતિ તથા કિંમતોનું ઝીણવટપૂર્વક વિશ્લેષણ કર્યા બાદ સરકારે ખેડૂતના હિતમાં આ નિર્ણય લીધો છે. વર્ષ 2025-26માં ખાનગી એકમો પાસે ઘઉંનો અંદાજે 75 લાખ ટન પુરવઠો હતો, જે ગત વર્ષના સમાન સમયગાળાની તુલનાએ આશરે 32 લાખ ટન વધુ હતો. Food Corporation of India પાસે 1 એપ્રિલ 2024 સુધીમાં ઘઉંનો 182 લાખ ટન જથ્થો છે. આમ નિકાસથી સ્થાનિક ખાદ્યાન્ન સુરક્ષાની જરૂરિયાતો પર કોઈ અસર નહીં થાય. 2026માં રવિ સિઝનમાં ઘઉંનું વાવેતર પર ગત વર્ષના 328.4 લાખ હેક્ટરની તુલનાએ વધીને આશરે 334.14 લાખ હેક્ટર થયું હતું. આ ઊંચું વાવેતર ઘઉંના પાકમાં ખેડૂતોનો વિશ્વાસ દર્શાવે છે, જે એમએસપીની ખાતરી તથા ખરીદીની વ્યવસ્થા દ્વારા સમર્પિત છે.
ભારત સરકારે ખેડૂતો માટે ખાસ કરીને ઘઉંની નિકાસની 25 લાખ ટનની મંજૂરી આપી છે અને સાથે સાથે ખાંડની પણ 5 લાખ ટનની નિકાસની મંજૂરી આપી છે. ખાંડની વાત કરીએ તો લગભગ આ વર્ષે જે રીતે ઈસ્માના આંકડા આવી રહ્યા છે, લગભગ 18% ખાંડનું ઉત્પાદન વધવાનું છે. ગઈ વર્ષે 261 લાખ ટન હતું, આ વખતે 309 લાખ ટન થવાનું છે. અગાઉ નવેમ્બરમાં સરકારે 15 લાખ ટનની નિકાસની છૂટ આપી, હવે પાછી 5 લાખ ટનની આપી છે. એને કારણે ખાંડના સારા ભાવ ઉપજશે અને સરવાળે છેવટે ખેડૂતોને શેરડીના સારા ભાવ મળશે. આ ખૂબ જ યોગ્ય નિર્ણય છે. સાથે સાથે ઘઉંને પણ જે રીતે 25 લાખ ટનની જે નિકાસની મંજૂરી આપી છે અને ખાસ કરીને આ વર્ષે 12 કરોડ ટનથી પણ વધારે જ્યારે ઘઉંનો પાક થવાનો છે ત્યારે, અને ખાસ કરીને જ્યારે લણણી હવે 10-15 દિવસમાં શરૂઆત થઈ જવાની છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ઘઉંનો પાક સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છે, ત્યારે ઘઉંના ખેડૂતોને પણ આ નિકાસથી ફાયદો થવાનો છે. આ નિર્ણયને ખાસ કરીને સરકારના જે કેન્દ્ર સરકારના ભારત